કાલોલ દરજી સમાજ દ્વારા આયોજિત નવચંડી મહાયજ્ઞમાં કાલોલ, હાલોલ, વડોદરા, ગોધરા, લુણાવાડા, વીરપુર, સંતરામપુર, ઠાસરા, શહેરા, આણંદ, અડાદરા, ઘોઘંબા, અમદાવાદ, નડિયાદ, દાહોદ, લીંબડી, ઝાલોદ, ડભોઈ, વાઘોડિયા, ભરૂચ, સુરત તેમજ નાના ગામોમાંથી મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા અને 37 દંપતી સહિત મુખ્ય યજમાન તરીકે વેજલપુરના વતની અને હાલ ઘોઘંબાના વેપારી શ્રી રજનીકાંત પરસોત્તમદાસના પરિવારજનોએ યજ્ઞની પૂજા વિધિ કરી. 12 ભૂદેવો સહિત આચાર્ય શ્રી અરવિંદભાઈ જોશી દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પૂજા કરાવી. દાતાશ્રીઓ દ્વારા રસોઈની વસ્તુઓ, પીવાનું પાણી, ગરમીમાં રાહત આપે તેવી ઠંડી છાસ તેમજ કાલોલથી મંદિર સુધી આવવા જવા માટે વિનામૂલ્યે રિક્ષા ટેમ્પોની સુવિધા આપવામાં આવી. ગોપાલભાઈ અંબિકા સાઉન્ડ બાકરોલ દ્વારા નિઃશુલ્ક ડીજેની સેવાથી બહેનો ભાઈઓને ગરબે ઘૂમવાનો લાભ મળ્યો. ધ્વજાની ઉછરામણી માંગ ભાગ લીધો. શ્રી ગૌરાંગભાઈ દરજી, સતીશભાઈ ટેલર, ગિરીશકુમાર દરજી અને ધ્વજા ચઢાવવાનો લાભ મળ્યો. ઉપસ્થિત જ્ઞાતિજનોએ તન, મન અને ધનથી સાથ સહકાર આપ્યો. કાલોલ દરજી યુવક મંડળની ટીમ દ્વારા અતિ ઉત્સાહપૂર્વકની તમામ કામગીરી નિભાવી અને કાલોલ દરજી યુવા મહિલાઓની ટીમ આખો દિવસ ખડે પગે રહીને યજ્ઞશાળામાં અને ભોજન વ્યવસ્થામાં અમૂલ્ય સેવા આપી તેમજ અમારા મંડળના સભ્યો દ્વારા વિવિધ સમિતિ માંગ સેવા આપીને નવચંડી મહાયજ્ઞના પ્રસંગને સફળ બનાવ્યો. તે બદલ નામી, અનામી અને પ્રત્યક્ષ પરોક્ષ રીતે સેવા અને સાથ સહકાર આપવા બદલ સૌનો નતમસ્તક મંડળના પ્રમુખ તરીકે મંડળ વતી આભાર માન્યો હતો અને સદાય આપના આ અમૂલ્ય સાથ સહકારની અપેક્ષા કાલોલ દરજી સમાજ રાખે છે.